હવારે પેલા બિલ્ડિંગને ફોન કરવો પડશે મારે. પેલા બાઇકનો કટલો પડ્યો છે કે હવે છોકરો છે ઊંઘ્યો ત્યાં. મારું બધું ફોન કરવા દેજે મને. એટલે વાગ્યો જ ખરો. હલો દેવસિંહ આગેવાન, કેટલા છો? હલો, એ અવાજ કે હું ડબલું રાખો તમે તો આગેવાન થઈને. લો, આપણો બાઇકનો કટલો પટાવા જાવ, તમે આવો રસ્તા મળો. કેટલા આયા છો? હા, ફટાફટ આવો ત્યાં હળો. હા, હું શેડા નીકળું જ છું હવે.
વાપર્યો આ ભેમજીને બાઈક સોરાનું છે, એમાં આપણે જો હરીએ કેટલી કસલા આપણે કરવા પડી છે.
હા,
એ કરવું પડે હવે, ઘરના સી કરવું પડે, કશલા શું કરે તને કયો.
બાઈક વાળા બાઈક ને આપણે કસલા કરવા પડે.
પણ રાતે કીધું છે તો જવું તો પડશે કે તાર.
આ આયા ઉભા રહો હોય.
હા આયા.
ઓહો, ભલજી વાલજી, પેલા દેવસિંહ આવો.
આવો રામ રામ.
હા ભેમજી,
આવો, રામ રામ. તો શું કરવું છે કયો?
પેલો બાઇકનો કટલો પટાવવો પડશે કે
એટલે પોલીસ કેસ કરવો છે, શું કરવું છે?
કેસ જ કરી દેવો છો કારણ કે
કેસ કરો ને તમે ફોન કરો, બરોબર?
કેસ જ કર,
ફોન કરો દેવસિંહ આપડે પોલીસ ને,
ફોન કરી દઈએ, શું કહે છે
એ પોલીસ આપડે આવી જાય તરત.
પીએ સાહેબને જ કહી દે ડાયરેક્ટ,
હા
હા, પીઆઈ ને જ કરો.
કેમ કે ઇવન ભાડ વધારે છે.
કેસ જ કર.
લાગ્યો. પીઆઈ બોલ્યા, પીઆઈ બોલ્યા સાહેબ, આપડે એક બાઈક ચોરવાનું છે, એક જગ્યાએ બાઈક ચોરવાનું છે, એટલે તમારે આવવું પડશે, બરોબર? કેટલા વારમાં આવશે તમે? હા, તો હું પછી મને આવે એટલે મને ફોન કરો, બરોબર? પોલીસ આવે છે, બરોબર?
બરોબર
ને તમે કેસ બેસ નોંધાવી છે, મારે થોડું કોમ છે.
સાહેબ, રોડ ઉપર આવશે ને તો હડો કે આપણે બધા ભેળા ઊભા ઊભા રહીએ.
આ રોડ પર આવશે, પણ મારે થોડું કોમ છે, વાપરો. પણ મારે કોમ છે એટલે હું જાઉં છું, બરોબર?
ત્યાં દિવસે કોમનું કોમ હડો ને ભાઈ,
યાર આ બે તો છે યાર.
અમે આપણે સીએ ખડો જવા દે દેવસિંહ નો કોમ હોય તાણ.
તમે સાહેબને મને નંબર આપી દીધેલો છે સાહેબ, બરોબર? તમારે આવી જશે.
કશો વાંધો નહીં. એટલે રોડ
હા, હું જાઉં.
હા રડો તા,
ત્યાં ઊભા હળો. ભલજી ભલજી
હા, જો હડો, તમારે કોમ હોય તો આપણે
લડો તા, લે આપણે રોડ ઉપર રોડ પર હેડજો.
ભલજી, આપણે હાઈવે પર હડો, હાઈવે પર.
કેસ કરી દીધો બરાબર. પોલીસ આવે છે દસ પંદર મિનિટમાં, જે હોય ફેસલો કરી દઈએ.
બરોબર સાહેબ, એ તો એટલે પીઆઈ ની કેમ હજી આયા ના?
હા, આવે આવે પંદર મિનિટ કીધી, હવે તૈયારી છે.
હા, આવતા જ હશે હવે, તૈયારીમાં જ હશે. કેટલા જાય છે સાહેબ? હા, આવે બાઈક આવે.
હા, આવે બાઈક આવે જ છે.
હા, આવે.
હા, ને પીએ સાહેબ ની તો સાહેબ સાહેબ ઉભું રાખો.
આવો.
ચંપા કોનું નું
મારું ને
આવનો
હા રે પેમ્બા.
તમે ફોન કર્યો તો
સાહેબ જુદા કેમ લાયા
જુદા તો અમારે જોયું જ ને.
સાહેબ? પેલો પેલી વાત કરી હતી દેવસેનમાં, વાત થઈ હતી ને તમારે?
વાત સાચી છે.
હા, થઈ થઈ
એ ભલજી બે ભાઈ જેવા છે યાર, બરોબર?
એવું છે,
આપણા વથી બાઇક ચોરાણું છોકરા પાસેથી, બરોબર?
બરોબર
તમે નંબર નોંધી દો અત્યારે.
બરોબર. નંબર હતો
ભલજી વન નંબર કહી દેજો.
જીજે ચોવીસ
જીજે ચોવીસ
એટી પંચાણું અઠ્ઠાવન
એટી
નેવ્યાસી.
પંચાણું નેવ્યાસી.
પંચાણું અઠ્ઠાવીસ, જીજી ચોવીસ
જીજે ચોવીસ એટી.
સાહેબ, પીએ સાહેબ, એમ મજામાં છો?
હા હો
મજામાં તો બાઇક ખોરી આલી દો
થઈ ગયો ને? ઓકે, આવી ગયો, બરોબર થઈ ગયો, નંબર થઈ ગયો.
બસ હવે આપણે વાકણથી કશું હતું નહીં.
સાહેબ.
છોકરો આયો, વાકણ બેઠો આ જતા હતા.
પેલા પીએ સાહેબથી વાત કરવા બોલો. ચા પાણીના પૈસા જોઈશે તમે હાલજો, પણ બાઇકનો કટલો પતાવી દો સાહેબ.
તમારા બાઈક ચોરવાનું છે ને,
ચોરાણું છે
ઓહો,
બધા ચા પાણી અમે લેતા ના, હીરો ના બધા જઈએ.
આ સુરતથી તો તો ભાઈ તમ તમારા જેવા વળી સાહેબ મળ્યા.
એટલે સાહેબ હોબળો, વાકણ છોકરા જતા હતા ડાયરામાં, રાતે ડાયરો ડાયરો જોવા જતા, વાકણ બે જણા હંતાઈને ઉભા, રસ્તામાં ઈંટો પડી હતી
બરોબર,
આ સાહેબ ને તો ભાડ્યા જ નહીં બાબડી.
અને બાઈક રોચી અને સરી લઈ અને સરીથી ધમકાઈ અને બાઈક લઈ લીધું, લઈને નાહી ગયા છે.
આ સાહેબ તો વચમાં પીએ સાહેબ મને ભેગા થયા હતા.
એટલે ભેગા થયા છે.
ચમના જાય રે, ચમના જાય રે.
એરા આ બાજુ ગયા હતા
એ છોકરાનું આમ જતા રહ્યા, રાતે છોકરા આયા નતા કે
રાતે નવ દસ વાગ્યા હતા રાતના. હવે રાતનો તમે તો ચોકન ગોતવા જઈએ કયો સાહેબ.
એ અમારા પર છોડી દેવું છે.
બસ
તમે છે ને, અમે અમારા ઉપર છોડી ગયો તો બાઈક આવી જાય, બરોબર?
એ તો વિશ્વાસ આ મને.
બસ બસ
બસ સાહેબ,
અમે આ સાહેબને બે લેકડીએ, બરોબર?
સાહેબ, એટલું જોવા સાહેબ. હા, નીકળો તા
કેમ બા કોણ નામ શું?
હા સાહેબ, આ તો હવે જગ્યાએ શની ડાળ ખાઈ છે એ
ભલજી કાકો.
મારું નામ ભલજી.
ખબર નહીં. આ ભલજી વાળા પણ તમે
એટલે તમારા કુટુંબમાં
ઓ અમાર ઘર હતા બધા.
કુટુંબ પણ તમે તમે કેમ કહો સાહેબ ખબર હે?
મને
તમે કેમ કહો છો? અરે સિંગલ અડ્ડી તેમાં તમે બોલ્યા ને સબ.
હા ના ના થોડી વેમ પડાય છે.
હા
ચલો સાહેબ, આપણે મોડું નહીં
સાહેબ,
લેજો હડો
કરો.
સાહેબ
હેડો આપડે.
એ
તમને કહું,
ચલો, હું પકડતા આપણે મોડું નહીં કરો.
અરે દાળ ખાઈ છે ની ખાઈ છે, સ્ટીલની દાળ ખાઈ છે. આયા
જે થતા હોય વાંધો નહીં, ચલો.
ભરી ભરેલી પણ સાહેબ
તો કામ કરજો તમારે.
દોત દોત
તમે ભૂલ ના થાય.
ભૂલ નહીં થાય.
બતાવજો.
હા, આવજો તા હો સાહેબ.
હળી ગયા છે.
હા
કૂતરાના જ નહીં.
ના,
એ સાહેબ, ખબરી સાહેબ, બાઈક
હા, એ તો આવી જાય તમારે.
હા, આવજો તા.
હા, બાઈકની ચિંતા ના કરો, પાતાળમાંથી બાઈક આવી જાય.
હા,
હજી હવે
હા,
ના, આપણે કેસ તો થઈ ગયો.
આપણે કેસ તો નોંધાઈ દીધો સાહેબ, તો કે તમે ચિંતા કરતા નહીં, બરાબર?
આપણે હવે જઈએ ઘેર.
હા,
જે દઈએ હેડો.
દોડો તાર.
નડો.
સાહેબ,
હા
આપણે બાઈક આટલો ઉભું રાખો, આટલામાં જ બાઈક વાળો મને લે કરશે કોઈ બી, બરોબર?
હા, સારું છે. હા હા,
બંધ કરો, લ્યો. હાલ હમણાં આટલો કોઈ બાઈક નંબર આપણો જોયો તો નંબર યાદ છે તમને?
એ તો હોય જ નીકળશે ને, બીજો તો રસ્તો નહીં છે. સ સ નંબર યાર, જીજે ચોવીસ.
જીજે ચોવીસ.
એને હોય જ નીકળશે તમે.
હમ સાહેબ, આટલા આ રેડ રોડ છે, બાકી બીજો ચોર રોડ એટલે આપણે પછી કોઈ કરવાનું નહીં.
હા,
આ રીત રોડ છે, બીજો ચોર જાય એવો નહીં.
એ તો રસ્તા બધા બંધ છે, લોક કરાવી જ દે, લોક લોક કરાવી દે.
બધા બધામાં ફોન કરી જાય, બધા લોક કરાવી જાય. ખાલી આ એક રોડ ગાળો છે એટલે કોઈ આવશે રહ્યા.
હોય હોય હોય, આ રસ્તો નીકળી, બીજો કે રસ્તો જ નહીં, બીજો કે નહીં રસ્તો.
હમ
હમણાં હાલ આવશે તમે બીજો. આવો. હા,
હા, તો ઉભું રાખો એના. સાહેબ, આ રીત બાઈક છે, ચાલ કરો ફટાફટ.
એ જ છે, એ જ છે, એ જ છે.
લમ પાયા આલો. હા, દબાવ જલ્દી. એ ઉભા ઉભા.
શું થયું ભાઈ? ચાય ચમ કાઢી લીધી?
સાહેબ, સાહેબ કેમ કાઢી લીધી?
સાહેબ, સાઈડમાં કરો બાઈક. સાઈડમાં જ છે. લાયસન્સ લાવો પેલો.
તોડવા નહીં, નવું છોડાય છે.
ચોપડી લાવવાની.
ચોપડી ઘેર પડી સાહેબ, બધું ઘેર.
સાહેબ, આ જે બાઈક છે, નંબર જોઈ લો.
અમારું બાઈક છે આ તો.
અમારું છે તો એ છે ને.
એ જ છે, એ જ છે. અરે જીજે તો આવી
આ પંદર દાડા થયા સાહેબ, સો આપણી ઘેર પડી છે.
સાચું બોલો.
આ ભાઈનું બાઈક છે, મને લઈને આવ્યા છે ને અંગાત ના.
પંદર દાડા થયા. ઓય, સાચું બોલ,
પંદર દાડા થયા, તો આપણી ઘેર પડી. પણ
મેક આવે ને, મેક આવે
સાચું બોલ.
કેટલા લેવાના?
ને.
ભાઈ છે ને મેક આવે તમને ભાઈ છે ને મેક આવી.
હા સાહેબ,
કેટલા લેવાના?
એટલે લેવાની વાત.
મારો પકડો, પકડો, તમે તમે પકડો, મો દઉં, તમે પકડો. અંભાર ઓને લાવ, ઓને લાવ તમે.
બોલ આ તું, આ તું બોલ.
મોહન ઘાટ આવ્યો તો ખાલી મને કોઈ ના કરતા.
તો અમારું સાહેબ.
મોહન ઘાટ આવ્યો ખાલી મને ભાઈ સાચું કહું.
ઓને તમે પકડો, ઓને પકડો, મો ઓને આમ પકડો.
બરો બે દાબી બરો બરો. આ બોલ, આ તું, આ તું બોલ.
સાચું બોલ, બોલા તો
મને ખબર નહીં, મોહન ઘાટ આવ્યો તો
આ બેઠો ગુનાગાર હો બા. અરે ને સ્મેલ આવે, સ્મેલ આવે.
મોઢું મેં કહો સાહેબ.
પેલા જ નહીં આવતી, સ્મેલ આવે, સ્મેલ આવે.
શની મેલા આ પણ શની મેલા આ તમે બસ વાત પતાઈ દઈશ સાહેબ. હું શું કહું,
એટલે રિશ્વત ની વાત કરી પાહો, રિશ્વત ની, આ રિશ્વત કોણ લે?
રિસર્ચ કોઈ રિસર્ચ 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 રાજાવા.
રિશ્વત ની વાત, રિશ્વત ની વાત કરે પાહો,
હા હા, ઓ રિસર્ચ જાય.
રિશ્વત ની વાત કરે પાહો. હાથ બોલ. અલ્યા હજી કહો, હાથ બોલ.
ઓ સાહેબ,
શું કરશો? દોડશું ચાલુ ને સાચું સાચું કહી સાચું સાચું કહી
શું કરશું? કઈ દેવું
સાહેબ, આ નહીં માનતા ને,
કહી દઈએ
નહીં મોનતા.
સાહેબ.
નહીં માનતા.
સાહેબ સાહેબ કહું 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 સાહેબ,
સાહેબ છે ને, પકડો સાહેબ, પેલા પકડો.
લ્યો,
કાલે અમારે છે ને દવાખાનું આવી ગયું.
દવાખાનું આવ્યું તો આવું કરવાનું, આવું કરો, આવું કરો.
એટલે તમે ચોરી કરવાની? હા, એ દવાખાનું એટલે તમે મામદાર મામદાર
દવાખાનું આવ્યું તો આવું કરવાનું. ચોરી કરવાની જે તે બાઈક લઈને જતું રહેવાનું જે તે ખબર નહીં પડતી.
એટલે
આ પહેલા ડિલિવરી આવી ગઈ હતી, દવાખાનું પૈસા નતા.
એટલે દવાખાનું ચોરી કરવાની, ચોરી કરવાની, હા, ચોરી કરવાની.
ડિલિવરી આવી હતી એકસો આઠને ફોન કરવાનો, એકસો આઠને ફોન કરવાનો. હા તો બોલ સાહેબ, ફોન વગર લુગડો કાઢીને
સાહેબ આઈડિયા ઓન હતો.
માર માર
મારી વાત સાંભળો.
સાહેબ, ઓલા હોય ના.
હાથ ઉપર મેલ મેલ.
ઓ સાહેબ, ઓલા હોય ના. ઓને છે ને જલમાં લઈ લો અમે.
હે હે ચાલ
ચાલ લઈ જાઓ સાહેબ મને એકલા.
હેડ તું હેડ.
સાહેબ, ઓલા
વીડિયો બનાવી દે હેડ. મારતો નહીં, મોટો ગુનેગાર ને અરે હાથમાં આવ્યો.
ઠપકારો, વગી ઠપકારો.
કેમ કે રાજ્યમાં હે ને કેટલી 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 ચોરીઓ કરી હોય.
ઉપર તો હલતો નહીં, વસી જાતો નહીં. લે મારો વગી. અરે
ભલે જોતો જતા રે, બાઈક તો આપણા હાથમાં આવી ગયું ને સહી સલામત.
પેલો ભાગી ગયો ને કઈ એને જેદા ઠપકારવા હતા પછી.
અલ્યા પેલા ધોળા લુગડો તો એને તો સોતરો પાડીને આવ્યા ચીડ્યા ચીડ્યું મેલ્યું તો ખબર, મરોડીયો મેલ્યો તો.
હા તો તમે પેલું બાઈક લઈ લો, મારી લઈ લો, ચલો. ઉઠાવો.
લેવડો લઈ રોડે કણ બાઈક.
ચાર હાથ કરી.
થાકી ગયા.
હા સતુભા, હું કહું હું
હા હા, થાકી ગયા.
હું શું કહું ખબર?
હા, આ લાલ થઈ ગઈ લાલ.
રાત પછી ચોરી નહીં કરી. તમારા લીધે લીધે મારે આ મારે પેલા સાહેબ પીએચડી સોરતા હતા,
શું અને આચી આયા ચોરી તો કરવી જ નહીં યાર.
મારે તો હપુજી નહીં. તમે ક્યાં તો હું નહીં આવું તો શું કીધું?
વફી ગયા વફી. કેટલું દોડ તો આમ થાય આમ થાય આમ થાય આમ થાય થાય.
એટલે મોઢે પીણી થઈને લુંપેટ થઈને અમૃતા થઈને ડાયરેક્ટ નદીમાં થઈને આવ્યા સીધો.
શું હવે ચોથી લાયા હતા છેડા મેં બુહા બુ.
પેલા નતા આપણે પેદલ આવીએ તો બસ સોરતા હતા.
ઓ હા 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 હા, ચોરી બોરી કરવી જ નહીં ભાઈ.
હળો, આજ પછી તમે ના આવતા, મારું કહેવાનું ચોરીનું, હું તમારા ઘેર નહીં આવું, બરાબર? હો, બીજું કોઈક ધંધો જ કે હું આવ્યો, પણ બાકી પોલીસ પોલીસને આવું આપણી માર ખમેકતા નહીં મારાથી મને.
હા હા, નહીં.
હો, હળો.
હાર હા.
પેલા ફોન કર્યો કે બાઈક આવી ગઈ, લઈ જાય.
આ ભેમાજીને ફોન કરું ને.
હા પેમાજી
હલો, લે ભેમાજી, તમારું બાઈક આવી ગયું, પકડે પકડ્યું તો તે બાઈક લાયા પોલીસ સ્ટેશને, તે તમે આવીને લઈ જાઓ એકણ અને સહી કરી દો ને પછી બાઈક લઈ જાઓ તમારું.
પોલીસ સ્ટેશન આવીને લઈ જાઓ કે સહી કરવા આવે નહીં એટલે તમે આવી જજો.
હોન હા, જલ્દી આવો ફટાફટ. એ હા,
હા તો તમે પોલીસ સ્ટેશન બાઈક લઈ જાઓ, બરોબર?
હું મિલ આવું બાઈક. હા
તો હું જાઉં, બરોબર?
હારું, જો તમે.